જય હિન્દ મિત્રો, હું છું કિશન મીઠાપરા. હવે આપણે આજે હું તમને એક શોર્ટ ટ્રીક શીખવાડવાનો છું અને શોર્ટ નાનું અમથું ગણિત શીખવાડવાનો છું. નાનું અમથું ગણિત એટલે કે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય અને પૂર્ણ સંખ્યા કોને કહેવાય એ હું તમને શીખવાડું. કે પ્રાકૃતિક સંખ્યા એટલે એકથી શરૂઆત થાય, 1, 2, 3, 4, 5, 6, 7, dot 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 અનંત સુધી. ક્યાં સુધી? અનંત સુધી. બરાબર? હવે પૂર્ણ સંખ્યામાં જુઓ, 0 થી શરૂ થાય, 0, 1, 2, 3, 4, 5, dot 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 અનંત સુધી. ખબર પડી મિત્રો? હવે તમે પ્રશ્ન કેવો પૂછાય આમાંથી કે શું બધી પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે? હા છે, કારણ કે જો પ્રાકૃતિક સંખ્યા બધી જ આવી ગઈ છે, 1થી અનંત સુધી, 1થી અનંત સુધી. કદાચ તમને પ્રશ્ન ઉલટો કરીને પૂછે કે શું બધી પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે? નથી. કેમ નથી? કારણ કે અહીંયા 0 છે, અહીંયા 0થી શરૂઆત થઈ નથી એટલે નથી. બાકી પ્રાકૃતિક સંખ્યા બધી પૂર્ણ ખરી, પણ પૂર્ણ સંખ્યા બધી પ્રાકૃતિક નથી, એક 0ના કારણે. સમજ્યા મિત્રો? તો આ હતી પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા. તમને ખ્યાલ ના હોય તો ખાસ યાદ રાખજો, બરોબર? અને વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ શોર્ટ વીડિયો જોવા માટે ચેનલને શું, અરે સબસ્ક્રાઈબ કરો યાર. ચલો, જય હિન્દ, જય ભારત.